નમસ્તે મારા વાલા બાળકો, કેમ છો બધા? મજામાં? ફરીવાર નવા વિભાગની અંદર, એટલે કે આપણો વિભાગ-3 ભાષા અને ફકરા નંબર 29 અને 30 ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભાષા વિભાગ કે જેની અંદરથી 25 માર્કનું પૂછાવાનું છે, ચાર પેરેગ્રાફ હશે, દરેકના પાંચ પાંચ પ્રશ્ન, એટલે કે 20 પ્રશ્નો અને 25 માર્ક, એનો આપણે મહાવરો કરવાનો છે. તો તમે બધા તમારા પુસ્તકની સાથે રેડી છો, પેન્સિલ સાથે? તો આપણે શરૂઆત કરીએ. ઓકે. ફકરા નંબર 29. દુકાનમાંથી ઝવેરીએ સડક પર નજર નાખી અને જોયું કે એક સુંદર સ્ત્રી ગાડીમાંથી ઉતરી. પાળેલા પશુને, કે કૂતરાને લઈને એણે દુકાનની બેલ એટલે કે ઘંટડી વગાડી. એટલે કે દરવાજામાં ઊભી અને દુકાનની અંદર આવવા માટે બેલ વગાડ્યો એનો મતલબ. દુકાનદારે તેને ઉત્સુકતાથી અંદર બોલાવી. તે સ્ત્રીએ દુકાનના કાઉન્ટર પર પડેલી બધી ટ્રેમાંના હીરા જોયા અને કહ્યું કે હજી બીજા હીરા બતાવો. કાઉન્ટર, કાઉન્ટર એટલે કે દુકાનની અંદર જે લાંબુ ટેબલ હોય અને એના પર જે વસ્તુ બતાવતા હોય એને શું કહેવાય? કાઉન્ટર. છેવટે તેણે ટ્રે નંબર 5 જોવાનું કહ્યું. ઝવેરી રાજી થયો, કારણ કે તે ટ્રેમાં કિંમતી હીરા હતા. ટ્રે નંબર 5માં શું હતું? કિંમતી હીરા. આપણે જેમ જેમ ફકરો વાંચતા જઈશું તેમ તેમ એને સમજતા પણ જઈએ. જ્યારે તે ટ્રે લાવ્યો ત્યારે તે સ્ત્રી ચાલીને આગળની તરફ આવી. તે ઉત્તેજના અને ઉશ્કેરાટમાં આગળ ઘસી આવી એટલે ઝવેરીએ લાવેલી ટ્રેના કિંમતી ચમકતા હીરા નીચે જમીનમાં ચારે તરફ ફેલાઈ ગયા. શું થયું? બરાબર સમજજો. અહીં જ્યારે આગળ આવી ને ટ્રે જોઈ, એટલે ટ્રે લઈને આગળ આવી, એટલે ટ્રેની સ્ત્રી ચાલીને આગળ તરફ આવી એટલે ઉશ્કેરાટ, ઉત્તેજના કે કેવા છે એ હીરા, એવું જોવા માટે ઝવેરીએ લાવેલી ટ્રેના કિંમતી ચમકતા હીરા નીચે જમીન તરફ ચારે તરફ ફેલાઈ ગયા, એટલે કે ઢળી ગયા. ટ્રે નીચે પડી ગઈ, ટ્રે ઢળી ગઈ. તે સ્ત્રીએ માફી માગી. ઝવેરી વ્યાકુળ અને નિરાશ થયો. જ્યારે અથડાઈ જાય કોઈ વસ્તુ આપણને અને જ્યારે નીચે પડી જાય એવી બાબત અહીંયા બની. ત્યારબાદ આગળ, એટલે કે ઝવેરી નિરાશ થયો, પરંતુ પેલી સ્ત્રીએ માફી માંગી લીધી. પછી આગળ શું થાય છે તે જોઈએ. તે સ્ત્રીએ નીચે વેરાયેલા કિંમતી હીરા ભેગા કર્યા. જો સ્ત્રીએ ભેગા કર્યા, તે દરમિયાન તેણે પોતાના પાકીટમાંથી બિસ્કિટ કાઢીને તેના કૂતરાને આપ્યું. તે દરમિયાન, એટલે કે જ્યારે હીરા વીણતી હતી તે દરમિયાન બિસ્કિટ કૂતરાને આપે. ઝવેરીએ છેલ્લે હીરો નીચેથી લીધો ત્યારે તેને સમજાઈ ગયું કે કંઈક અજુગતું બન્યું છે. અજુગતું એટલે કે જે જાણીતું નથી, કંઈક ખોટું થયું છે એવું વેપારીને, ઝવેરીને લાગ્યું. તેનો 5 કેરેટનો મોંઘો હીરો જડતો ન હતો, એટલે કે ખોવાયો હતો. કૂતરાને બિસ્કિટ આપ્યું, નીચે ઢળી ગયા, પેલી સ્ત્રીએ હીરા ભેગા કર્યા. આ બધી બાબતોની અંદર 5 કેરેટનો હીરો જડતો ન હતો. તેણે વ્યગ્ર એટલે કે વ્યાકુળ થઈને ફરીથી આસપાસ જમીન પર જોયું, પણ તે વ્યર્થ હતું. જોવાનો અર્થ ન હતો. એનો મતલબ કે આજુબાજુ જોયું પણ એનો કોઈ જોવાનો અર્થ રહ્યો નહીં, કારણ કે પેલો હીરો ખોવાયો હતો. પછી તે ઝવેરીએ શંકાશીલ નજરે પેલી સ્ત્રી તરફ જોયું અને પોલીસ બોલાવી. શંકાશીલ નજરે સ્ત્રી તરફ જોયું કે એને કંઈક વહેમ લાગ્યો કે સ્ત્રીએ કંઈક ખોટું કર્યું છે અને પોલીસને બોલાવી. ઝવેરીએ પોલીસને સ્ત્રીની તલાશી લેવા કહ્યું. પોલીસે પૂરતી તપાસ કરી, પણ તે સ્ત્રી પાસેથી કંઈ ન મળ્યું. છેવટે ઝવેરીને સમજાઈ ગયું કે, એટલે કે ભાન થયું કે પેલી સ્ત્રી દ્વારા છેતરાયો છે. એ સ્ત્રી એ હીરો કેવી રીતે ગાયબ કર્યો? કદાચ બની શકે કે બિસ્કિટ થ્રુ કૂતરાને ખવડાવી દીધો હોય અથવા એવું કંઈક કર્યું હોય, ક્યાંક સંતાડી દીધો હશે, એવું પણ બન્યું હશે. હવે આપણે પ્રશ્નો જોઈએ. નંબર 1, પ્રશ્ન નંબર 1. ઝવેરી તેને શા માટે દુકાનમાં બોલાવવા માટે ઉત્સુક, આતુર હતો? જવાબ જોઈએ. એ, કારણ કે તે સુસજ્જ પરિધાનમાં હતી. બે એટલે કે બી, કારણ કે તેને બેલ ઘંટડી વગાડી, કારણ કે તેની પાસે કૂતરો હતો અને ડી, કારણ કે તે સુંદર હતી. તો પેરેગ્રાફની અંદર આપણે અગાઉ જોઈ ચૂક્યા. તો સૌથી પહેલું જ લખેલું છે કે દુકાનમાંથી ઝવેરી નજર નાખી કે જોયું કે એક સુંદર સ્ત્રી ગાડીમાંથી ઉતરી. એનો મતલબ કે સુંદર હતી તો કંઈક ખરીદી કરશે એવી લાલચે એમને ઝવેરીએ બોલાવી. તો જવાબ શું આવશે? જવાબ નંબર ડી, કારણ કે તે સુંદર હતી. પ્રશ્ન નંબર 2.
આ ફકરામાં ટ્રે નંબર 5 મહત્વની હતી કારણ કે તેમાં ચમકતા કિંમતી હીરા હતા. ટ્રેમાંનું બધું જ જમીન પર પડી ગયું. તે સ્ત્રીએ માફી માગી અને ઝવેરી વ્યગ્ર એટલે કે વ્યાકુળ થયો. અને ડી, તે ઝવેરીની પસંદગીની ટ્રે હતી. તો શું થશે એનો જવાબ આપણે પેરેગ્રાફમાં જોઈએ. અહીં તમે જોઈ શકો છો. તો છેવટે ટ્રે નંબર 5 જોવાનું કહ્યું. ઝવેરી રાજી થયો કારણ કે તે ટ્રીમાં કિંમતી હીરા હતા. તો જવાબ શું આવશે? જવાબ નંબર, પ્રશ્ન નંબર 2 નો જવાબ નંબર એ, તેમાં ચમકતા કિંમતી હીરા હતા. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 3 જોઈએ. આ ફકરામાં કાઉન્ટર શબ્દનો અર્થ શું છે? તો મેં અગાઉ પણ તમને સમજાવ્યું, ફરીવાર. એ, વસ્તુ કે જેની સાથે તમે ક્રમની ગણતરી કરો છો, તો ના. કાર્ડ રમતી વખતે પૈસા તરીકે વાપરવું એનું નામ કાઉન્ટર, ના. કોઈ પ્રકારનો કોઈનો વિરોધ કરવો, ના. તો શું? ગ્રાહકોને સામાન વેચવા માટે બનાવેલી લાંબી સપાટ જગ્યા એટલે કે ટેબલ, જેની પર વેચવા માટેનો સામાન મુકાય છે એને કાઉન્ટર કહેવાય. બહુ આપણો પ્રચલિત શબ્દ છે, એટલે કે જવાબ નંબર ડી આવશે. પ્રશ્ન નંબર 4, પોલીસને બોલાવવામાં આવી કારણ કે, કેમ પોલીસને બોલાવવામાં આવી ભાઈ? નંબર એ, તે સ્ત્રીએ ટ્રેને અસ્ત વ્યસ્ત કરી નાખી હતી, ના. તેણે કૂતરાને બિસ્કિટ આપ્યું પણ મદદ ન કરી, ના, એ પણ ખોટું. 5 કેરેટનો હીરો મળી ન શક્યો. અને ડી, તે સ્ત્રીએ હીરા મૂકેલી ઘણી ટ્રે જોઈ પણ તેણે કંઈ ન ખરીદ્યું, એ પણ ખોટું. તો કયો? પોલીસને કેમ બોલાવવામાં આવી? તો એને 5 કેરેટનો હીરો જડતો ન હતો એટલા માટે એને પોલીસને બોલાવવામાં આવી. એટલે કે જવાબ નંબર સી થશે, જે આપણે પેરેગ્રાફમાં પણ વાંચી ચૂક્યા કે એનું 5 કેરેટનો હીરો મળતો ન હતો. જો 5 કેરેટનો હીરો જડતો ન હતો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 જોઈએ.
સરસ પ્રશ્ન છે, જે આપણા વ્યાકરણની સાથે સુસંગત છે. જોઈએ. પછી તેણે શંકાશીલ નજરે જોયું. કોની તરફ જોયું? તો સ્ત્રીની તરફ. નીચે લીટી કરેલા વાક્યનો અર્થ જણાવો. તો કયો અર્થ? શંકાશીલ નજરે જોયું એનો અર્થ. તો નંબર એ, તેણે તે સ્ત્રી તરફ ધારી ધારીને એકી ટસે જોયું કારણ કે તે સ્ત્રી સારી ન હતી. તો ના. આગળ જોઈએ, બીજા વિકલ્પ વાંચીએ. જ્યારે તેણે ટ્રે પાડી ત્યારે ઝવેરીએ ગુસ્સાથી તે સ્ત્રી તરફ જોયું. તો ના ભાઈ. આગળ જોઈએ, તે સ્ત્રીએ બેમાની કરી હોય તે રીતે તેની તરફ જોયું. અને ડી, પોલીસે તે સ્ત્રીને પકડી ત્યારે તેણે દુખી થઈને તેની તરફ જોયું. તો એ પણ નથી. તો શું આવશે? ધારી ધારીને જોયું કારણ કે તે સ્ત્રી સારી ન હતી એ તો ના. જ્યારે ગુસ્સાથી તે તરફથી જોયું તો ના. તે સ્ત્રીએ બેઈમાની કરી હોય એ રીતે તેની તરફ જોયું, એટલે કે વિકલ્પ સી જવાબ આવશે. ડી પણ કેન્સલ. ઓકે, ફકરા નંબર 30 જોઈએ. પૃથ્વીની સપાટીમાં હંમેશા પરિવર્તન થતું જ રહે છે. સપાટીની વાત છે, પૃથ્વીની સપાટીની વાત કરી છે. જે પ્રદેશ અત્યારે પાણીથી ઢંકાયેલો છે તે કદાચ ઘણા વર્ષો પહેલા સમુદ્રની ઉપર હશે. દરિયાઈ છીપલો જે પહેલો પાણીના તળિયે હતો તે અત્યારે ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. ઉચ્ચ પ્રદેશ એટલે કે જે મેદાન પ્રદેશ હોય એના કરતા ઊંચો ભાગ હોય એને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે, કે પર્વતીય પ્રદેશ કરતા થોડો નીચો ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. એટલે કે જે દરિયાના તળિયે, પાણીના તળિયે છીપલા જોવા મળતા હતા. છીપલા ક્યાં જોવા મળે? તો પાણીની અંદર. તે ઉચ્ચ પ્રદેશમાં પણ જોવા મળે છે. આગળ વાંચીએ. દરિયાને તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકો આપણને હિમાલયના ઘણા શિખરો પાસે જોવા મળે છે. જો કેવી સરસ વાત કરી. તો દરિયાના તળિયે જે કાપ ભેગો થાય જુદી જુદી નદીઓ દ્વારા, એ કાપ અત્યારે હિમાલયના ઘણા શિખરો પર પણ જોવા મળે છે. હિમાલય કેટલો મોટો ઊંચો છે, તેમ છતાં દરિયાના તળિયે, તો એનો મતલબ કે પૃથ્વીની સપાટીમાં ફેરફાર થયેલો હશે. આગળ જોઈએ. આનો અર્થ એ છે કે એકવાર હિમાલય જ દરિયાના તળિયે પડેલો હતો. જો હિમાલયની ક્યાં પડેલો હતો ભાઈ? દરિયાના તળિયે. તો કેવી રીતે એટલો ઊંચો થયો? તો ક્યાંક ભૂકંપ થયો હશે.
પૃથ્વીના પેટાળની જે પ્લેટો હશે એ ખસી હશે, તો જ આવું શક્ય બને. તો આગળ જોઈએ. પૃથ્વીની સપાટીને બદલવા માટે ઘણી વસ્તુઓ એટલે કે પરિબળો ભાગ ભજવે છે. નદીઓ માટી ઘસડી જાય છે અને પાતાળ ખડકો બનાવે છે. પવન છૂટી રેત અને ધૂળ ઉડાડીને લઈ જાય છે. કેટલીક વાર પૃથ્વીની સપાટીનો ભાગ ઊંચો ઉઠે છે. ઊંચો ઉઠે કેવી રીતે ઉઠે? તો એમાં ભૂકંપ થવાની શક્યતા રહે છે. આગળ જોઈએ. જ્યારે કેટલીક વાર ધીમે ધીમે નીચે સરકે છે. જો ઘણીવાર ધીમે ધીમે નીચે તરફ પણ એ ભાગ સરકતો હોય છે. ધીમે ધીમે ઊંચો પણ ઉઠતો હોય છે અને ધીમે ધીમે નીચે પણ સરકતો હોય છે. આ ક્રિયા ઘણીવાર બને છે અને ખૂબ ધીમે ધીમે પૃથ્વીની સપાટીમાં ફેરફાર થતો રહે છે. પણ કોઈ વાર જ્યારે ધરતીકંપ થાય છે ત્યારે પૃથ્વીની સપાટીમાં ઝડપથી ફેરફાર થાય છે. આગળ આપણે વાત કરી, ઘણીવાર આપણે જોઈએ છે મોટા મોટા બિલ્ડિંગ પણ ભૂકંપની અંદર જમીનમાં દટાઈ જતા હોય છે અને ઘણીવાર ઊંચા પર્વત પ્રદેશો પણ માટીની જેમ વરસાદી પાણીની અંદર ધોવાઈ જતા હોય છે. તો પૃથ્વીની સપાટીની સરસ મજાની વાત કરી. પર્યાવરણ સંબંધી આ ફકરો છે. હવે આપણે એને જે સમજ્યા એ પ્રમાણે પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન નંબર 1. દરિયાઈ છીપલો કે જે પહેલો પાણીને તળિયે હતો તે હવે ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. આ બતાવે છે કે શું બતાવે છે? તો લોકો દરિયાઈ છીપલો પર્વત પર લઈ ગયા? ના, કોઈ લઈ ગયું નથી, એટલે કે એને કેન્સલ કરીએ, ખોટો વિકલ્પ. બી, સખત પવન દરિયાઈ છીપલોને પર્વત પર લઈ ગયો, તો ક્યાંક બની શકે, તેમ છતાં આગળ જોઈએ. એકવાર આ પર્વતો સમુદ્રની નીચે હતા, હા, તો એ પણ બની શકે. ડી, પૃથ્વી પર દરેક ઠેકાણે દરિયાઈ છીપલો જોવા મળે છે. પૃથ્વી પર દરેક ઠેકાણે દરિયાઈ છીપલો જોવા મળતા નથી, એ કાં તો દરિયાના તળિયે જ જોવા મળે છે, એટલે કે આ પણ ખોટો. તો હવે આપણી પાસે બે વિકલ્પ રહ્યા, બેમાંથી ગમે તે એક વિકલ્પ હોવો જોઈએ. તો બંને વિકલ્પ પૈકી ફરીવાર આપણે ચકાસીએ તો સખત પવન દરિયાઈ છીપલોને પર્વત પર લઈ ગયો, એના કરતા આપણે અહીં જોઈએ પેરેગ્રાફની અંદર તો શું કહે છે તમે જોઈ શકો છો. છીપલાની વાત છે. તો અહીં એવું કહે છે કે એકવાર હિમાલય જ દરિયાના તળિયે પડેલો હતો. તો એનો મતલબ શું થાય કે પાણીના અંદર પર્વતો સમાયેલા હશે. તો અહીં જોઈએ પ્રશ્ન નંબર 1, જવાબ નંબર કયો થશે? એકવાર આ પર્વતો સમુદ્રની નીચે હતા, એટલે કે જવાબ નંબર સી આપણો સાચો થશે અને બી કેન્સલ બનશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 2. પૃથ્વીની સપાટી પર ફેરફાર થાય છે કેવી રીતે? ફક્ત ધરતીકંપને પરિણામે, ફક્ત દરિયાની સપાટીમાં ફેરફાર થવાથી, નદીઓ અને વાવાઝોડાને લીધે, કે ડી ઘણા બધા પરિબળોને લીધે? તો આ બધા જ પરિબળોના કારણે થાય છે. આપણે પેરેગ્રાફમાં પણ વાંચ્યું કે કેવી રીતે, તો એ પણ જોઈ લઈએ. સપાટી બદલવા માટે ઘણી વસ્તુઓ ભાગ ભજવે છે. નદીઓ, પાતાળ ખડકો, પવન, ધૂળ ઉડાડી જાય છે, ભાગ ઊંચો ઉઠવો, ભૂકંપ, આ બધી જ ક્રિયાઓ એટલે કે ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય છે. માટે પ્રશ્ન નંબર 2 નો જવાબ આવશે ઘણા બધા પરિબળો ને લીધે, વિકલ્પ નંબર ડી. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. હિમાલય ખાલી જગ્યા છે. સરસ મજાનો વ્યાકરણનો પ્રશ્ન આવ્યો. વિશેષણ એટલે કે કોઈ વિશેષણ ત્યારે જાય કે જ્યારે નામના અર્થમાં વધારો કરતું હોય ત્યારે. સુંદર, અતિ સુંદર, ડાયો, હોશિયાર એવું બધું. તો આ હિમાલય એક નામ છે, એ કોઈ વિશેષણ નથી. સર્વનામ તો નામને બદલે વપરાતું હોય એ, એટલે કે તે, તેણી, તેનું એવું બધું. તો અહીં એ પણ નથી, એટલે કે સર્વનામ પણ નથી. નામ તો આ હિમાલય નામ છે. અને ક્રિયાપદ તો કોઈ ક્રિયા દર્શાવતું પદ નથી. હિમાલય રમવું, ખાવું, પીવું એવું પણ કોઈ પદ નથી, માટે ક્રિયાપદ પણ કેન્સલ. તો જવાબ શું આવશે? નામ. હિમાલય એ નામ છે. કોઈ નામ હોય એટલે કે એને સંજ્ઞા તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4 શાંતિથી વાંચીએ. દરિયાને તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકોને હિમાલયના ઘણા શિખરો પાસે જોઈ શકાય છે. આનો અર્થ એ છે કે તો હિમાલય પણ પહેલા ક્યાં હતો? આપણે અગાઉ જોઈ ચૂક્યા, ફકરામાં અંડરલાઈન કરી. હિમાલય પહેલેથી જ દરિયાની સપાટીની ઉપર હતો? ના.
હિમાલય એકવાર દરિયાના તળિયે હતો, તો હા. હિમાલયમાં ઘણા ધરતીકંપ થાય છે, તો ના. પૃથ્વીની સપાટીમાં ફેરફાર થાય છે, તો હા. પરંતુ આપણે અહીંયા દરિયાના તળિયે પડેલા ખડકોની વાત કરી છે, હિમાલયના ઘણા શિખરોની વાત કરી છે. એ સપાટીમાં ફેરફાર પણ જવાબ આવશે નહીં. તો શું જવાબ આવશે? વિકલ્પ નંબર બી, હિમાલય એકવાર દરિયાના તળિયે હતો. ઓકે, પ્રશ્ન નંબર 5. આ ફકરાને યોગ્ય શીર્ષક કયું છે? શીર્ષક એટલે કે હેડિંગ. આ યાદ રાખવાનો, ઘણીવાર આવો પ્રશ્ન પૂછાતો હોય છે. તો આપણે ફકરાનું હાર્દ સમજવું પડે. ફકરો શું કહેવા માંગતો હતો? પૃથ્વીની સપાટીમાં ફેરફાર, હિમાલયમાં ફેરફાર, ધરતીકંપને કારણે ઓચિંતો ફેરફાર કે પૃથ્વીમાં ધીમું પરિવર્તન? તો સૌથી પહેલા બેટા, હિમાલયમાં ફેરફાર કેન્સલ કરીએ, કારણ કે એ વાત અહીંયા કરી નથી. માત્ર હિમાલયની વાત નથી અહીંયા, માત્ર ધરતીકંપની પણ વાત નથી કરી. તો કોની વાત કરી છે? પૃથ્વીની સપાટીમાં ફેરફાર અને પૃથ્વીમાં ધીમું પરિવર્તન. અહીંયા પૃથ્વીમાં શબ્દ છે. પૃથ્વીની અંદર ઘણું બધું, એની સપાટી પર આવી જાય અને પૃથ્વીની પેટાળ પણ આવી જાય. તો અહીં આપણે જે વાત કરી છે પેરેગ્રાફની અંદર, તમે ધ્યાનથી જોશો તો પેરેગ્રાફના પ્રથમ ફકરાની અંદર જ એવું કહેલું છે કે પૃથ્વીની સપાટીમાં પરિવર્તન થતું જ રહે છે. સપાટીની વાત કરેલી છે, માટે શીર્ષક પણ એને અનુરૂપ જ થશે. એટલે કે ડી કેન્સલ થશે અને એ સિલેક્ટ કરીશું, પૃથ્વીની સપાટીમાં ફેરફાર. ઓકે, આજે આપણે ફકરા નંબર 29 અને 30નો સરસ મજાની રીતે વાંચન કર્યું અને પ્રશ્નોના જવાબ મેળવ્યા. ફકરા નંબર 29ની અંદર ઝવેરીની દુકાનની અંદર એક સ્ત્રી આવી અને એને હીરાની કેવી રીતે ગોલમાલ કરી એના વિશે વાત કરેલી છે. એ જ રીતે ફકરા નંબર 30ની અંદર પૃથ્વીની સપાટી પર, નહીં કે પૃથ્વીના પેટાળા, પૃથ્વીની સપાટી ઉપર કેવી રીતે ધીમે ધીમે ફેરફાર થાય છે તેની વિગત આપણે મેળવી. પૃથ્વીની સપાટીવાળો પેરેગ્રાફ 30 નંબર બહુ સરસ મજાનો છે, જાણવા જેવું છે, જે પર્યાવરણની સાથે સંલગ્ન છે. માટે દરેકે એનો સરસ મજાનો ફરીવાર મહાવરો કરવાનો, જેથી પરીક્ષામાં પણ કામ લાગે અને આપણા ખુદના માટે પણ જાણવા માટે કામ લાગે. ઓકે, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી રજા આપશો.